સીતારામ વાલા.
જય સિયારામ, બાપા સીતારામ બધાને. આવો બેસો. આજે મારે તમને એક વાત કરવી છે.
સૌરાષ્ટ્રની ધરતી એટલે સંતોની ધરતી. આ ભૂમિ પર અનેક ઓલિયા જીવ થઈ ગયા, જેમણે પોતાના જીવનથી માનવતાની મહેક ફેલાવી. પણ આજે આપણે જે સંતની વાત કરવી છે, તેમનું નામ પડતા જ લાખો ભક્તોના માથા આપોઆપ નમી જાય છે. એ નામ છે બગદાણાવાળા બજરંગદાસ બાપા. લોકો તેમને પ્રેમથી બાપા સીતારામ કહે છે. પણ શું તમે જાણો છો કે એક સામાન્ય બાળક ભક્તિરામમાંથી આ મહાન સંત બાપા સીતારામ કેવી રીતે બન્યા? ચાલો આજે આ પાવન યાત્રા પર જઈએ. વાત છે વર્ષ 1906ની આસપાસની. ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં રામાનંદી સાધુ હરિદાસજી અને માતા શિવકુંવરબાના ઘરે એક તેજસ્વી બાળકનો જન્મ થયો. ઘરમાં ભક્તિનું વાતાવરણ હતું, એટલે બાળકનું નામ પાડવામાં આવ્યું ભક્તિરામ. કહેવાય છે કે સપૂતના લક્ષણ પારણામાં. ભક્તિરામ નાનપણથી જ બીજા બાળકો કરતા અલગ હતા. જ્યારે બીજા બાળકો રમકડાથી રમતા, ત્યારે ભક્તિરામ માટીના શિવલિંગ બનાવતા અને કલાકો સુધી ધ્યાનમાં બેસી રહેતા. તેમને સંસારના કોઈ બંધનમાં રસ નહોતો. જ્યારે તેઓ માત્ર 11 વર્ષના હતા, ત્યારે ઈશ્વરને પામવાની લગ્ની લાગી અને તેમણે ઘરનો ત્યાગ કર્યો. પગપાળા ચાલતા ચાલતા તેઓ અયોધ્યા અને નાસિક તરફ નીકળી પડ્યા. આ યાત્રા દરમિયાન તેમની મુલાકાત મહાન સંત શ્રી સીતારામદાસજી સાથે થઈ. ગુરુજીએ બાળકની આંખોમાં રહેલું બ્રહ્મતેજ ઓળખી લીધું. ગુરુએ તેમને દીક્ષા આપી અને નવું નામ આપ્યું, બજરંગદાસ. હવે સાંભળો એ પ્રસંગ, જેના કારણે તેઓ બાપા સીતારામ તરીકે ઓળખાયા. એક વખત બજરંગદાસ બાપા તેમના ગુરુ અને સાધુઓની જમાત સાથે ઘનઘોર જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. જંગલ એટલું ભયંકર હતું કે ત્યાં ધોળા દિવસે પણ અંધારું લાગતું હતું. અચાનક રસ્તામાં વિકરાળ વાઘોનું એક ટોળું સામે આવી ગયું. બીજા સાધુઓ ગભરાઈ ગયા. મોત સામે દેખાતું હતું. પણ ગુરુ સીતારામદાસજી શાંત હતા. તેમણે બજરંગદાસ બાપાને આદેશ આપ્યો કે બેટા, જા અને આ વનરાજોને શાંત કર. ગુરુના વચનમાં અપાર શ્રદ્ધા રાખીને યુવાન બજરંગદાસ આગળ વધ્યા. તેમના હાથમાં માત્ર એક લાકડી હતી અને હોઠ પર ગુરુનું નામ. તેમણે વાઘોની આંખમાં આંખ મિલાવીને પ્રેમથી નાદ કર્યો, સીતારામ, સીતારામ રામ. આ અવાજમાં કોઈ જાદુ હતો. જે ખૂંખાર વાઘો ગર્જના કરતા હતા, તે બાપાનો અવાજ સાંભળીને મંત્રમુગ્ધ થઈ ગયા. ઇતિહાસ સાક્ષી છે કે એ વાઘો પાલતુ બિલાડીની જેમ બાપાના ચરણોમાં માથું મૂકીને બેસી ગયા અને પછી શાંતિથી રસ્તો આપીને જંગલમાં ચાલ્યા ગયા. આ ચમત્કાર જોઈને સૌ દંગ રહી ગયા. આ પ્રસંગ પછી બજરંગદાસ બાપાના શ્વાસમાં સીતારામ નામ વણાઈ ગયું.
ગુરુ પ્રત્યેનો પ્રેમ એટલો હતો કે તેમણે પોતાના નામને બદલે ગુરુના નામને આગળ કર્યું. તેઓ જે કોઈ મળે તેને રામ રામ કે જય શ્રી કૃષ્ણ કહેવાને બદલે જય સીતારામ કહીને બોલાવતા. કોઈ પૂછે કે બાપા કેમ છો, તો કહેતા બાપા સીતારામ. સમય જતા તેઓ ફરતા ફરતા ભાવનગરના બગદાણા ગામે આવ્યા. બગડ નદીના કિનારે ત્રિવેણી સંગમ પર તેમણે પોતાનો આશ્રમ બનાવ્યો. અહીં તેમણે ધૂણો ધખાવ્યો. બગદાણામાં તેમણે સેવાનો મોટો યજ્ઞ શરૂ કર્યો. બાપા માટે કોઈ નાનું નહોતું, કોઈ મોટું નહોતું, કોઈ હિન્દુ નહીં, કોઈ મુસ્લિમ નહીં, બધા જ બાપાના બાળકો. તેઓ હંમેશા કહેતા કે કોઈના આત્માને દુભાવશો નહીં, એમાં જ પ્રભુ રાજી છે. તેમનું જીવન ખૂબ જ શું હતું. એક લાકડી, માથે ફાળિયું અને મુખમાં હંમેશા બીડી. પણ એ ધુમાડામાં તેઓ ભક્તોના દુઃખ ઉડાવી દેતા હતા. આજે બાપા સદેહે આપણી વચ્ચે નથી, પણ બગદાણાના કણ કણમાં તેમની હાજરી વર્તાય છે. જ્યારે પણ કોઈ મુસીબતમાં બાપા સીતારામ બોલે છે, ત્યારે બાપા કોઈને કોઈ સ્વરૂપે મદદ કરવા પહોંચી જાય છે. તો ચાલો આપણે પણ એ મહાન સંતના ચરણોમાં વંદન કરીએ અને હૃદયથી બોલીએ, બોલો લો બાપા સીતારામ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, વિઘ્ન વિનાયક દેવની જય, બજરંગદાસ બાપાની જય. રામ ધૂન થાય છે હોયા જ બાપાને મઢુલીએ. રામ ધૂન થાય છે હોયા જ બાપાની મઢુલીએ. રામ ધૂન થાય છે ને ભક્તો ભેળા થાય છે. રામ ધૂન થાય છે ને ભક્તો ભેળા થાય છે. રામ ધૂન ગવાય છે હોય બાપાની મઢોલીએ. રામ ધૂન ગવાય છે હો આજ બાપાની મઢોલીએ. દેશ પરદેશથી માનવીઓ આવતા, દેશ પરદેશથી માનવીઓ આવતા, માનવીઓ આવતા ને બાપાને નમતા, માનવીઓ આવતા ને બાપાને નમતા, ભક્તોને આનંદ થાય આજ બાપાને મઢોલીએ. બગદાણામાં આનંદ થાય આજ બાપાને મઢોલીએ.
રામ ધૂન થાય છે હો આજ બાપાની મઢોલીએ. રામ ધૂન થાય છે ને ભક્તો ભેળા થાય છે, રામ ધૂન ગવાય છે હો આજ બાપાની મઢોલીએ. રામ ધૂન થાય છે ને ભોજનિયા થાય છે, ભોજનિયા થાય છે ને ભજન ગવાય છે, ભોજનિયા થાય છે ને ભજન ગવાય છે. સીતારામનો નાદ સાંભળાય આજ બાપાની મઢોલીએ. સીતારામનો નાદ સાંભળાય આજ બાપાની મઢોલીએ. રામ ધૂન થાય છે હો આજ બાપાની મઢોલીએ. રામ ધૂન થાય છે ને ભક્ત ભેળા થાય છે, રામ ધૂન ગવાય છે હો આજ બાપાની મઢોલીએ. રામ ધૂન ગવાય છે હો આજ બાપાની મઢોલીએ. રામ ધૂન થાય છે ને હૈયા હરખાય છે, રામ ધૂન થાય છે હૈયા હરખાય છે. સૌને આનંદ આનંદ થાય આજ બાપાની મઢોલીએ. સૌને આનંદ આનંદ થાય આજ બાપા મઢોલીએ. રામ ધૂન થાય છે ઓ આજ બાપાની મઢોલીએ. રામ ધૂન થાય છે ને ભક્તો ભેળા થાય છે, રામ ધૂન ગવાય છે હો આજ બાપા મઢોલીએ. મનડાની ઔષધિ સૌને અપાય છે, મનડાની ઔષધિ સૌને અપાય છે, સૌને અપાય છે ને દુઃખ દૂર થાય છે, સૌને અપાય છે ને દુઃખ દૂર થાય છે. સરખા ગણાય છે હો આજ બાપાને મઢોલીએ. સરખા ગણાય છે હો આજ બાપાને મઢોલીએ. રામ ધૂન થાય છે હો આજ બાપાને મઢોલીએ. રામ ધૂન થાય છે ને તો ભેળા થાય છે, રામ ધૂન ગવાય છે હો આજ બાપાને મઢોલીએ. બાપાના દર્શનથી કષ્ટ કપાય છે, બાપાના દર્શનથી કષ્ટ કપાય છે, કષ્ટ કપાય છે ને હૈયા હરખાય છે. સરખા ગણાય છે હો આજ બાપાની મઢોલીએ. સરખા ગણાય છે હોય આજ બાપાને મઢુલીએ રામ ધૂન થાય છે હોય આજ બાપાને મઢુલીએ ભક્તો ભેળા થાય છે હોય આજ બાપાને મઢુલીએ. બોલો બજરંગદાસ બાપાની જય.